ઓગણીસ દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટમાં ખૂબ મજા કરી,
આગળ તો એટલે ઓલું એ બા અહીંથી સીધા ઓનલાઈન વાળો આવી ગયો.
ખૂબ આનંદ કર્યો. જીવનનો એક અનુભવ મેં તો કર્યો છે, પણ મારી સાથે ભારતીય જનતા પાર્ટીની આખી ટીમે એક જીવનનો નવો નવો અનુભવ લીધો. ઘણું શીખ્યા. છસો ને બોતેર પ્લેયરો આ છેલ્લા પંદર દિવસ, પંદર આપણી ટીમો પંદર દિવસની મેચ થઈ, એ દિવસ દરમિયાન છસો ને બોતેર જેટલા પ્લેયરો રમ્યા, હું એમ માનું છું કે એક જનપ્રતિનિધિ તરીકે મારા માટે બહુ જ ગૌરવની વાત છે. અને છસો ને બોતેર બોતેર જેટલા રમ્યા એટલા બધા જ જીત્યા, એટલે હું છસો બોતેર ને આ આખો કાર્યક્રમ સફળ બન્યો એનો અભિનંદન એ લોકોને આપું છું, કારણ કે આ આખી ટુર્નામેન્ટ એક પ્લેયર સેન્ટ્રિક ટુર્નામેન્ટ હતી. પ્લેયર છે એ મોટો છે, પ્લેયર છે તો ગેમ છે, પ્લેયર છે તો રમત છે, એટલે માટે જ આ બ્યુટી છે ને એટલા માટે હું તમામ છપ્પન ને છપ્પન ટીમના તમામ પ્લેયર્સ છે એને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. અમારી મોટી ટીમ હતી, હું જો નામ લઉં અત્યારે તો ઘણા બધા નામો થઈ જાય, પરંતુ દિલ દઈને કામ કર્યું છે. જેની પાસે જેટલો સમય હતો એ સમય આપી અને હું એમ માનું છું કે નાવલીમાં ઇતિહાસ બન્યો નથી, આજે ઇતિહાસ લખાયો છે. અમારા મોટા શહેરોમાં આવી પ્રીમિયર લીગો થાય છે, પરંતુ અમે જ્યારે વિચારતા હતા ત્યારે એવું વિચારતા હતા કે ત્રણ દિવસની કરીએ, દસ બાર ટીમ થાય અને ત્રણ દિવસની કરીએ. ત્યાંથી અમે છપ્પન ટીમ થઈ અને સતત ઓગણીસ દિવસ આ ટુર્નામેન્ટ ચાર દિવસ વચ્ચેના આપણા વરસાદને કારણે રોકાયો, પરંતુ હિંમત હાર્યા વગર કેટલા બેનરો હતા, એક પણ બેનર અત્યારે લાગેલું નથી, છતાં પણ હિંમત હાર્યા વગર ભારતીય જનતા પાર્ટીની ટીમે અને અમારા જે સહયોગી હતા એ કાર્યકર્તાઓએ આ ટીમને આજ નાવલી પ્રીમિયર લીગનું ટાઇટલ એ વિજેતા ટીમ ફાઇનલને આપ્યું. એટલે એ વિજેતા ટીમ સાથે હું માનું છું કે તમામે તમામ છસો ને બોતેર આપણા જે ખેલાડીઓ છે એને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. ક્યાંક નાની મોટી ભૂલચૂકો થઈ હશે, સ્વીકારું છું અને એટલું ચોક્કસ કહું છું કે આવતી નાવલી પ્રીમિયર લીગ રમાશે ત્યારે આ વખતે જે શીખવા મળ્યું છે, આ વખતે જે ત્રુટીઓ રહી છે, આવતી વખતે સો ટકા નહીં રાખીએ એટલું આપને સૌને વચન આપું છું. આ ટુર્નામેન્ટ આપણે દર વર્ષે કરીએ એવો સંકલ્પ હું જાહેર કરું છું. દર વર્ષે આપણે કરીશું અને થોડું પ્રોફેશનલિઝમ તરફ લઈ જઈશું, કારણ કે અમે પણ પોલિટિકલ કાર્યકર્તાઓ છીએ, અમારે પણ બીજા પણ અનેક કામ હોય, પરંતુ નાવલી પ્રીમિયર લીગનું ટાઇટલ એ ટાઇટલ મોટું બને આખા જિલ્લામાં એની લોકપ્રિયતા, જેમ સાવરકુંડલા એક પોતાની દ્રષ્ટિએ એક આખું અનોખું સ્થાન સૌરાષ્ટ્રની અંદર ધરાવે છે, એમ ક્રિકેટની દ્રષ્ટિએ પણ સાવરકુંડલા આવનારા ભવિષ્યની અંદર ખીલી ઉઠે એવો સંકલ્પ મારો છે. હું એમ માનું છું કે રમતગમતની દ્રષ્ટિએ ક્રિકેટ સાથે બાકીની રમતગમતની દ્રષ્ટિએ પણ સાવરકુંડલાનું નામ જિલ્લા સ્તરે અને ગુજરાત સ્તરે ખીલે આવનારા સમયમાં એવા સો ટકા આપણે બધા જ સાથે મળીને પ્રયાસો કરશું. ફરીથી બંને ટીમને, વિજેતા ટીમને અને રનર્સ અપ ટીમને હૃદયપૂર્વકની શુભકામનાઓ છું. તમામ લોકોએ વ્યવસ્થા જાળવી છે. સાડા ત્રણ પોણા ચાર કિલોમીટર સાવરકુંડલાથી કેટલાય લોકો રોજ આવતા હતા. આજે કમસે કમ બે અઢી હજાર લોકો અહીંયા હતા. એ તમામને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું. આવતા વર્ષે આ જ સ્થળ ઉપર નવા લુકમાં, નવા આયામની અંદર આપણે આ મેચ રમીશું એટલો સંકલ્પ ફરીથી જાહેર કરી અને મારી વાતને વિરામ આપું છું. ફરી એક વખત.
Savarkundla નાવલી પ્રીમિયમ લીગ સત્તાણું સાવરકુંડલા વિધાનસભા મત વિસ્તારમાં સાવરકુંડલા અને લીલિયાની નાવલી પ્રીમિયમ લીગ ધારાસભ્યશ્રીએ ખૂબ સરસ આયોજન કર્યું. સાથે સાથે એમની ટીમ પણ ખૂબ સરસ આયોજન કર્યું અને સાવરકુંડલાની રમત પ્રેમી સંખ્યાને, રમત પ્રેમી રમતવીરોને ખૂબ સારું મેદાન મળ્યું અને નવું એક આખું કન્સેપ્ટ ઊભું થયું અને કન્સેપ્ટમાં ધારાસભ્યશ્રી અને એમની ટીમે ખૂબ મહેનત કરી. સાથે સાથે એટલી બધી ટીમો થઈ, એ ટીમોના બધા ખેલાડીઓએ સારી રીતે રમ્યા. અહીંયા બધી એમને માટે પાણીની, નાસ્તાની બધી વ્યવસ્થા કરી હતી અને ખૂબ સારું આયોજન. અને ધારાસભ્યશ્રીને કહેવાનું કે આવતા વખતે પણ આના કરતાં વધારે સારું આયોજન કરે એવી અમારા બધા સાવરકુંડલા અને લીલિયા વતી, અમારા બધા ખેલાડીઓ વતી એવી અપેક્ષા.
સાવરકુંડલા લીલિયા વિધાનસભાની અંદર ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાનું એક એવું વિઝન હતું કે જે બરોડા અને અમદાવાદમાં ક્રિકેટ ટુર્નામેન્ટ રમાતી હોય એવી ટુર્નામેન્ટ આ વિધાનસભામાં પણ રમાય. આ વિધાનસભાના રસિકોએ છપ્પન ટીમોએ ભાગ લઈ અને ધારાસભ્યના વિઝનને જે પાર પાડ્યું છે એ બદલ છપ્પને છપ્પન ટીમનો હું આજ આભાર માનું છું. એની સાથે જે લોકોએ સહકાર આપ્યો આની અંદર એ લોકોનો પણ હું આ તકે આભાર માનું છું.
જે સાવરકુંડલામાં છેલ્લા ઘણા દિવસથી નાઇટ ટુર્નામેન્ટ હાલે છે, નાવલી પ્રીમિયમ લીગ, જે અત્યાર સુધીના અત્યાર સુધીના સાવરકુંડલાના ઇતિહાસમાં આવી એક કોઈ ટુર્નામેન્ટ થઈ નથી. યુટ્યુબ લાઈવ પ્લસ વ્યવસ્થા પાત્ર, બધી રીતે વ્યવસ્થા પાત્ર, ટીમનું જમવાનું પણ અહીંયા ઉપલબ્ધ હતું. એ રીતે અમ્પાયરિંગ બધી રીતે પૂરતું ધ્યાન આપ્યું અને આવું આયોજન બીજી વાર થાય અને આનાથી સારું કરશે એવું ધારાસભ્ય શ્રી કસવાળા સાહેબે કીધું. અને મહેશભાઈનો અમે પૂરા દિલથી આભાર માની અમારા ટીમ વતી, આ બધી અમારી ટીમ છે, અમારા ટીમ વતી હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. અને.